શહેર દાનવીર કર્ણની ભૂમિ કહેવામાં આવે છે અને surat શહેરમાં અનેક સામાજિક અને ધાર્મિક કાર્યો થાય છે. ત્યારે સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ લંકા વિજય હનુમાન મંદિરમાં સદગુરુ રામચંદ્ર રામદાસ બાપુની પુણ્યતિથિ નિમિત્તે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. એક જાન્યુઆરીએ નવા વર્ષ શ્રીમદ ભાગવત પુરાણનો પ્રારંભ થયો છે. શાસ્ત્રી ભોલુભાઈ રાજગુરુને લોકોને કથાનું રસપાન કરાવી રહ્યા છે. તે કથાના પાંચમા દિવસે નંદ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભગવાન કૃષ્ણના જન્મોત્સવની ભક્તો દ્વારા ખૂબ જ ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. લંકા વિજય હનુમાન મંદિર દ્વારા આયોજિત આ કથામાં કથાના હર એક દિવસે બપોરે ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ભગવાન સદગુરુ રામચરણદાસ બાપુની તેરમી પુણ્યતિથિ નિમિત્તે શ્રીમદ ભાગવત મહાપુરાણની સુંદર સરસ આયોજન કરવામાં આવેલું છે. એક એક બે હજાર ચોવીસ નવા વર્ષે શ્રીમદ ભાગવત મહાપુરાણને પ્રારંભ થયો છે. આજે કૃષ્ણ જન્મ છે, બાપુની તેરમી પુણ્યતિથિ છે, એને સંધાનમાં સુંદર સરસ એ કાર્યક્રમ આયોજન કરવામાં આવેલો છે. મહાપુરુષો હોય છે એને પુણ્યતિથિ આપના ઉજવાતી હોય છે. કેવા મહાપુરુષ જે છે બજરંગદાસ બાપાને કેવો નામ છે, સંતોને સરસ એ એવી રીતે એ સ્વરૂપમાં છે કે આજ આનંદ છે. અયોધ્યા में રામજી બાવીસ તારીખ में अपना નિજ મંદિર में બેસે છે. એની સંધાને में આ વર્ષને કાર્યક્રમ બહુ સારી રીતે લોકોમાં ઉત્સાહ છે કે મારા રામજી મારા રામજી આપના મંદિર में નિજ બેસશે. કેટલા વર્ષો, પાંચસો વર્ષો બાદ આજ પૂરે ભારત में પૂરે હિન્દુ તત્વ કા એક અદ્ભુત અદ્વિતીય એ પ્રસંગ એવા છે કે ભારતમાં જે હિન્દુ સમાજને ગૌરવ હતો, એક અસ્મિતા હતી, એક ગરિમા ખોવાઈ હતી. આજ પુનઃ બાવીસ તારીખ को भारतवर्ष में एक ध्वज सुंदर सरस राम जी का राशन प्रारंभ होने जा रहा है। देखो कि किस तरह से कि राम राज बैठे त्रिलोका, हर्षत गए भय सब शोका। आज भारत की रचना अर्थतत्व में बहुत ऊंची है। संस्कृत के अंदर सभी धर्मों का सम्मान है। पूरे समाज में, पूरे भारत में उत्साह है। जय भारत, जय श्री राम। जय।